મોરબીના માળિયાના સરવડ ગામના તત્કાલીન તલાટીની ધરપકડ કરી લેવાઈ છે. જમીન કૌભાંડમાં બોગસ વારસાઈ આંબો કાઢી સહી સિક્કા કર્યાનો આરોપ લાગ્યો છે. રાજકોટ સીઆઈડી ક્રાઇમે ભરત ખોખરની ધરપકડ કરી લીધી છે. આજે ભરત ખોખરને માળિયાની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો મોરબીના માળિયાના સરવડ ગામના તત્કાલીન તલાટીની ધરપકડ કરવામાં આવી છે. જમીન કૌભાંડમાં બોગસ વારસાઈ કરી અને સહી કાઢી અને સહી સિક્કા કર્યાનો આરોપ લાગ્યો છે. જમીન કૌભાંડમાં બોગસ વારસાઈ આંબો કાઢી સહી સિક્કા કર્યાનો આરોપ લાગ્યો છે. રાજકોટ સીઆઈડી ક્રાઇમે ભરત ખોખરની ધરપકડ કરી લીધી છે. આજે ભરત ખોખરને માળિયાની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો મોરબીના માળિયાના સરવડ ગામના તત્કાલીન તલાટીની ધરપકડ કરવામાં આવી છે. જમીન કૌભાંડમાં બોગસ વારસાઈ કરી અને સહી કાઢી અને સહી સિક્કા કર્યાનો આરોપ લાગ્યો છે.